તારીખ નવ બે હજાર પચીસના રોજ રાત્રિના સમયે ખંભોળદ પોલીસ સ્ટેશનમાં વર્દી આવેલ કે વેરાખાડી ઠાકોરિયા સિંહમાં આવેલ તબેલામાં મર્ડર થયેલ છે આ બનાવની જાણ થતાં ખંભોળજ પોલીસ સ્ટેશનના થાણા ઇન્ચાર્જ સુશ્રી વિશ્વાસ તથા પીએસઆઈ જીબી પરમાર તથા એનસીબીના પીઆઈ એચ આર બ્રહ્મણ પીએસઆઈ પાવરા તથા અન્ય આજુબાજુના પોલીસ સ્ટેશનના તમામ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયેલા હતા આ બાબતે તપાસ કરતા રાત્રિના સમયે નબીસા શાહ દિવાનને તેના તબીલાની અંદર ભેંસોને સાર સંભાળવા માટે ગયેલા એ સમયે કોઈ અજાણ સમયે તીક્ષ્ણ હથિયારથી તથા લાકડીથી તેનું મર્ડર કરેલ હોવાની હકીકત જણાવ્યા હતા આ બાબતે મરણ જણાના ભાઈ સાજીસાહ છોટુ શાહ દિવાન રહેવાસી વેરા હોય પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ આ ગુનો અનડીટેક હોય ગુનો ડિટેક કરવા માટે પોલીસ મહાનિરીક્ષકશ્રી જે આર મોથલિયા સાહેબ તથા પોલીસ અધિક્ષકશ્રી જસાણી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ એલસીબીની ટીમ તથા ખંભોળે પોલીસની ટીમે સંયુક્ત પ્રયાસો હાથ ધરેલા હતા સદર ગુનાવાળી જગ્યાની આજુબાજુમાં રહેતા સાહિદોના નિવેદન લીધેલા તેઓનું ઇન્ટ્રોડન કરેલું હતું તેમજ એફએસએલ અને ડોગ સ્ક્વોટની પણ મદદ લેવામાં આવેલી હતી આજે રોજ સવારે ડોગ સ્કવોટને ક્રાઇમ સીન પાસે ટ્રેક કરાવતા બાજુના ઘરમાં જઈને આ ડોગ અટકી ગયેલો હતો જેથી અગાઉ પણ જે હ્યુમન રિસોર્સિસનો ઉપયોગ કરેલો અને ટેકનિકલ એનાલિસિસનો ઉપયોગનો ઉપયોગ કરી પાડોશમાં રહેતા પતિ પત્નીને પોલીસ સ્ટેશન અને એલસીબીના સ્ટાફના માણસોએ ઇન્ટ્રોગેશન કરતાં આ બંને પતિ પત્નીએ ગુનાની કબૂલાત કરેલી છે આ બંને પતિ પત્ની જયદીપભાઈ ઉર્ફે જગો રમણભાઈ ઠાકોર તથા ભાવનાબેન જયદીપભાઈ ઉર્ફે જગો રમણભાઈ ઠાકોરની આ ગુનાના કામે અટક કરવામાં આવેલા છે આ બંને આરોપીઓને આજરોજ પંચો તથા એફએસએલ અધિકારીને અન્ય સાથે રહી અને પંચનામું કરવામાં આવેલું છે ગુનાના કામે વાપરેલ હથિયાર ગુનાના કામે જે કુહાડી લાકડી તથા પાવડાનો ઉપયોગ કર્યો છે તે તથા લોહીવાળા કપડાં કબજે કરવામાં આવેલા છે બનાવમાં કોઈ પણ આઈવિટનેસ નહીં હોવાથી આ ગુનો કેવા કારણસર બનેલો છે તે બાબતે આરોપીઓનું ઇન્ટ્રોગેશન કરતાં મરણ જનાર છેલ્લા કેટલાક સમયથી આરોપી જયદીપ ઉર્ભે જગાની પત્નીને પોતાની સાથે પ્રેમ સંબંધ રાખવા માટે હેરાન પરેશાન કરતો હોવાની હકીકત જણાવતા આ આરોપીઓએ ભેગા મળી બંને આરોપી તથા અનેક હિસાબે ત્રણેય ભેગા થઈ અને ગઈકાલે આ ગુનાને અંજામ આપે હોવાની હકીકત તપાસ દરમિયાન જણાવેલો છે આ સમગ્ર ઘટનાનો ઘટનાક્રમ કેવી રીતે છે કેવી રીતે આ એ કરવામાં સદર ગુનામાં મેં કહ્યું તે પ્રમાણે અગાઉ એક પણ આઈવિટનેસ નહીં હોવાથી આ ગુનો કેવી રીતે બનેલો છે તે બાબતે આરોપીની પૂછપરછ કરતા છેલ્લા કેટલાક સમયથી મરણ જનાર નબીસા છોટુસા દિવાન રહેતા જયદીપ ઉર્ફે જગાની પત્નીને પ્રેમ સંબંધ રાખવા માટે હેરાન પરેશાન કરતો હોવાની હકીકત જણાવતા આ ભાવનાએ પોતાના પતિને વાત કરેલી હતી અને પોતાના પતિ આ જે ભાવના એના પતિ જયદીપભાઈ તથા તેનો એક મિત્ર ત્રણેય ભેગા થઈ અને ગઈકાલે જ્યારે રાત્રે મરણ જેનાર નબીસા છોટુસા દિવાન પોતાના તબેલામાં આવેલો હતો અને કામગીરી કરતો હતો તે સમયે પાછળથી આવી હથિયારોથી તેના ઉપર તીક્ષ્ણ હથિયારોથી તેના ઉપર માથામાં તથા અન્ય બોડીના પાર્ટ ઉપર હુમલો કરી અને મર્ડર કરેલ હોવાની હકીકત તપાસ દરમિયાન જણાવેલી છે